કરવા જઈ રહ્યા છીએ સમાચારની આર પારનો દોર. ગુજરાતના ઇતિહાસની અતિ ભયાનક દુર્ઘટના રાજકોટમાં ઘટી છે. તેના માટે સરકારી તંત્રની ઘોર લાપરવાહી સામે આવી છે. 32થી વધુ લોકોના અત્યંત દર્દનાક અને કમકમાટી ઉપજાવે તેવા મોત નીપજ્યા છે, ત્યારે તંત્રના આંખ મિચામણા જવાબદાર હોવાનું ખુલ્યું છે. ગેમઝોનમાં વિકરાળ આગ લાગવાની ઘટના ઘટી છે, જેમાં આગને લીધે ગેમઝોનમાં માસૂમ બાળકો ફસાયા હતા. શહેરના નાના મવા વિસ્તારમાં આવેલ ગેમઝોનની આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
જી, જેવી રીતે વાત કરી જેમાં 32થી વધુ લોકોના મોત થયા છે અને પ્રાપ્ત વિગતો મુજબ 25થી વધુ બાળકો અને તેના માતા પિતા ગેમ ઝોનની અંદર ફસાયા હતા. આગમાં ગેમ ઝોનનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો, તો વિકરાળ આગના પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને તેમજ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આશરે 2024 મીટરથી વધુ જગ્યામાં ગેમ ઝોન 4 4 વર્ષથી ધમધમતો હતો, છતાં આજ દિન સુધી આ સ્થળ માટે ફાયર એનઓસી લેવાયું નહોતું અને સેફટીના ધારાધોરણોનું પાલન પણ કરાયું નહોતું. છતાં નગરપાલિકા દ્વારા કલેક્ટર અને પોલીસ સહિતના તંત્રોએ તેને ચલાવવા દીધું હતું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં નાના બાળકો, નવયુવાઓ અને સ્ટાફના નિર્દોષ લોકો મળી લગભગ 33 લોકોથી વધુ આ અગ્નિકાંડની ગોઝારી દુર્ઘટનાના મોતના મુખમાં સમાઈ ગયા હતા. આગની ઘટના અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં ખુદ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે એકરાર કર્યો હતો કે ટીઆરપી ગેમ ઝોન પાસે ફાયર એનઓસી ન હતી અને આમ છતાં તેને પોલીસે મંજૂરી આપી હતી. પત્રકાર પરિષદમાં આકરા સવાલોની ઝડી વરસી હતી અને પરંતુ પોલીસ કમિશનરે તેના જવાબો આપવાનું ટાળી લગભગ બે વખત હાથ જોડી અંદાજે 5થી 5 જ મિનિટમાં પત્રકાર પરિષદ પણ આટોપી દીધી હતી. પોલીસે જ્યારે ટીઆરપી ગેમ ઝોનને મંજૂરી આપી ત્યારે નિયમ મુજબ સંબંધિત તંત્રોને અભિપ્રાય મેળવ્યો હતો કે કેમ તે બાબતે પૂછાતા પોલીસ કમિશનરે જણાવ્યું કે નવેમ્બર 2023માં પોલીસ દ્વારા બુકિંગ અને લાયસન્સ માટે મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ ગઈ તારીખ 1/1/2024થી તારીખ 31/12/2024 સુધી રિન્યુઅલ આપવામાં આવી હતી. જે તે વખતે R&B અને યાંત્રિક વિભાગમાંથી પરવાનગી મેળવવામાં આવી હતી અને ફાયર સેફ્ટીના સાધનો ત્યાં મૂકવામાં આવ્યા હતા. એના પુરાવા પણ રજૂ કરવામાં આવ્યા હતા અને ફાયર એનઓસી માટે કાર્યવાહી ચાલુમાં હતી, પરંતુ તે પૂર્ણ થઈ ન હતી. પત્રકાર પરિષદમાં એવો સવાલ પણ પૂછાયો હતો કે જે તે વખતે કલેક્ટર, સીપી, તત્કાલીન એસપી, ડીસીપી સહિતના અધિકારીઓ ટીઆરપી ગેમ ઝોનમાં એન્જોય કરવા ગયા હતા, જેના ફોટા પણ છે અને આ તમામ અધિકારીઓ પરમિશન નહીં હોવાનું જાણતા હોવા છતાં ત્યાં કેમ ગયા અને ફાયરની એનઓસી નહીં હોવા છતાં પોલીસે મંજૂરી કેમ ન આપી તેવો સવાલ પૂછાતા પોલીસ કમિશનરે જણાવ્યું કે ફાયર સેફ્ટીના સાધનોના બિલ રજૂ કરાયા છે, પરંતુ તેની આગળની જે પણ કાર્યવાહી હતી તે કરાઈ ન હતી અને આ જ કારણથી દુર્ઘટનાને કંટ્રોલ કરાઈ શકી ન હતી. ટીઆરપી ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ટેમ્પરરી હતું અને 4 વર્ષથી તે ચાલતું હતું. બધા લોકો તે જાણતા હોવા છતાં પોલીસે તેને કેમ પરવાનગી આપી હતી તે બાબતનો પોલીસ કમિશનરે ચોક્કસથી જવાબ આપવાનું ટાળ્યું હતું.
જી, ત્યારે આ સાથે આગળ વાત કરીએ તો દિલ્હીના વિવેક વિહારમાં બેબી કેર સેન્ટરમાં પણ ભયંકર આગ લાગતા અફરાતફરી મચી હતી, જેમાં 7 નવજાત બાળકોના મોત નીપજ્યા હતા. આ મામલે દિલ્હી પોલીસે બેબી કેર સેન્ટરના માલિક ડોક્ટર નવીન ખીચીની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે માહિતી અનુસાર દિલ્હી ફાયર સર્વિસને મોડી રાત્રે ફોન આવ્યો હતો કે એક બેબી કેર સેન્ટરમાં આગ ભડકી છે. આ બેબી કેર સેન્ટર પૂર્વ દિલ્હીમાં વિવેક વિહાર ખાતે આવેલું છે. જાણકારી મળતા જ લગભગ 8 જેટલા ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે ધસી આવ્યા હતા. પહેલા માળેથી 12 બાળકોને બચાવી લેવામાં આવ્યા હતા, જેમાંથી 7 બાળકોના હોસ્પિટલમાં મોત નીપજ્યા હતા. ડોક્ટર નવીન ખીચીના બેબી કેર સેન્ટરનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. ત્યારે વર્ષ 2021માં Naveen Khichi and Care Newborn and Child Hospital સામે આઈપીસીની કલમ 325, 506, 34 અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ, બાળકોની સંભાળ અને રક્ષણની કલમ 75 હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં નવીન ખીચી સામે નર્સિંગ હોમનું રજિસ્ટ્રેશન ન કરવા અને કેસ હિસ્ટ્રીને ખોટી બનાવવાના આરોપો હતા. આ ફરિયાદ હાથરસના એક દંપતીએ નોંધાવી હતી. આગ દુર્ઘટના બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેમ કે 7 માસૂમ બાળકોના મોત માટે જવાબદાર કોણ? શું આરોગ્ય વિભાગના અધિકારીઓએ બેબી કેર સેન્ટરનું નિરીક્ષણ કર્યું હતું? શું તમામ ધારાધોરણ પૂર્ણ કર્યા પછી જ સેન્ટર ચલાવવાની પરવાનગી હતી? શું બેબી કેર સેન્ટરની ફાયર એનઓસી મળી હતી? શું સ્થાનિક પોલીસની મિલીભગતથી ગેરકાયદેસર રીતે ઓક્સિજન સિલિન્ડર ભરવાનું કામ ચાલી રહ્યું હતું? શું સ્થાનિક પોલીસને કટિંગ મળી રહ્યું હતું કે આ વિસ્તારના દરેક વ્યક્તિ, બાળકોથી લઈને વૃદ્ધો સુધી બેબી કેર સેન્ટરમાં ઓક્સિજનના ગેરકાયદેસર રિફિલિંગ વિશે જાણતા હતા, પરંતુ સ્થાનિક પોલીસે આંખ આડા કાન કર્યા હતા?
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો રાજકોટ ગેમ ઝોનમાં બનેલ ઘટના બાદ જુનાગઢ તંત્ર જાગ્યું છે. મનપા ખાતે કમિશનર ઓમ પ્રકાશની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. બેઠકમાં મનપા અધિકારી, પીજીવીસીએલના અધિકારી, મામલતદાર સહિતના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિભાગના અધિકારીઓ દ્વારા સંકલન કરી શહેરમાં આવેલ 4 જેટલા ગેમ ઝોનની તપાસ કરવામાં આવી હતી. તમામ અધિકારીઓ ગેમ ઝોનના તમામ રૂલ્સ, રેગ્યુલેશન, ફાયર એનઓસી સહિતના દસ્તાવેજના પુરાવાની તપાસ કરી રહ્યા હતા. સુરજ ફન વર્લ્ડ, સુરજ સિનેપ્લેક્સ સહિતના ગેમ ઝોનમાં તપાસ કરાઈ હતી. ફાયર વિભાગ અને પીજીવીસીએલ દ્વારા પણ તપાસ કરવામાં આવી હતી. કોઈપણ ગેમ ઝોનમાં ક્ષતિ જણાય તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું. તે સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પરેશભાઈ બુદ્ધભટ્ટી. હેલો.
જી, હા જી.
જી, જેવી રીતે તંત્ર કોઈ દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું હતું તેવું લાગી રહ્યું છે, તમારું શું કહેવાનું છે?
જી, વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં પણ રાજકોટમાં જે ઘટના બની તેને લઈને તંત્ર સફાળું જાગ્યું છે. જુનાગઢ શહેરના ચાલતા અલગ અલગ ચાર જે ગેમ ઝોન છે તેને તંત્ર દ્વારા સીલ કરવામાં આવ્યો છે. રાજકોટની ઘટના બાદ સફાળું તંત્ર જાગ્યું છે. હાલ તો સીલ કરવાની કામગીરી હાથ ધરે છે, સીલ કરવામાં આવે છે, પરંતુ 8 દિવસ સુધી તંત્ર દ્વારા ગેમ ઝોન ઉપર કે અન્ય જે મેળાઓ ચાલે છે તેમાં પણ કોઈ પણ જાતની ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ કરવામાં આવતા નથી. ત્યારે હવે જ્યારે રાજકોટની અંદર દુર્ઘટના ઘટીને નિર્દોષ લોકોના જીવ ગયા ત્યારબાદ જુનાગઢ તંત્ર પણ જાગ્યું છે અને હવે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી, તો કેમ પહેલેથી તપાસ કરવામાં ન આવી હતી?
જી, વાત કરવામાં આવે તો પહેલેથી જ્યારે તક્ષશિલા કાંડ થયો છે ત્યારબાદ જુનાગઢમાં પણ આટલી ઘટનાઓ બની ત્યારે તપાસ કરી દેવામાં આવી હોય છે, પરંતુ ત્યારબાદ તંત્ર છે તે નિંદ્રાધીન અવસ્થામાં જ રહેતું હોય છે. જ્યારે આવી કોઈ મોટી ઘટના ઘટે છે ત્યારે તે જાગૃત થાય છે અને આવી કામગીરીઓ હાથ ધરે છે.
તો જેવી રીતે શું જે તમામ જે ધારાધોરણો પૂર્ણ કર્યા પછી જ આ બધા ગેમ ઝોનને ચલાવવાની પરવાનગી મળી હતી કે કેમ છે?
હલો.
હેલો.
હલો.
જી, નમસ્કાર.
જી, આ સાથે આગળ વાત કરીએ તો પાટણના સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે ગેરકાયદેસર ઈંટોના ભઠ્ઠાથી પ્રદૂષણ થાય છે. ઈંટોના ભઠ્ઠાથી થતા પ્રદૂષણને કારણે રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થાય છે. જિલ્લાના ખાણ ખનીજ દ્વારા ગેરકાયદેસર ચાલતા ઈંટોના ભઠ્ઠાથી સરકારની રોયલ્ટીમાં મોટા પાયે નુકસાન થાય છે. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કાકોશી મેથાણ ચોકડી વિસ્તારમાં ચાલતા ઈંટોના ભઠ્ઠાથી પ્રદૂષણ પણ વધી રહ્યું છે. તેમજ સરકાર દ્વારા ખાણ ખનીજમાં ચોરી કરી સરકારને ચૂનો લગાવી રહ્યા છે. ઈંટોના ભઠ્ઠામાંથી નીકળતા ધુમાડાને કારણે પ્રદૂષણ પણ વધી રહ્યું છે, ત્યારે આખરે ગામોમાં રોગચાળો ફાટવાની શક્યતા રહેલી છે. કાકોશી ગામે મીડિયા દ્વારા મુલાકાત લેતા કાકોશી ગામે ઈંટાના ભઠ્ઠા એસોસિએશન પ્રમુખ બાબુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે તેઓ દરેક જગ્યાએ તાલુકા જિલ્લામાં મોટા વ્યવહાર આપી કામ કરી રહ્યા છે. જે રીતે વાત કરી તેમાં જણાવ્યું હતું કે આ મીડિયાના અહેવાલથી કોઈ તપાસ કે કાર્યવાહી થશે ખરા કે પછી મોટા વ્યવહાર લઈને એમ જ ચાલશે? સિદ્ધપુર તાલુકાના કાકોશી ગામે તેમજ આજુબાજુના વિસ્તારોમાં બેફામ ચાલતા ઈંટોના ભઠ્ઠાની કાયદેસરની તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તાત્કાલિક ગેરકાયદેસર ચાલતી ઈંટોના ભઠ્ઠા સરકારને ચૂના લગાવી રહ્યા છે અને મોટી આવક પેદા કરી રહ્યા છે. શું અધિકારીઓ દ્વારા ઈંટોના ભઠ્ઠાના પરવાનગી અંગે તપાસ થશે ખરા, તે આવનારો સમય જ બતાવશે. ત્યારે સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આપણા પ્રતિનિધિ વીકે દાવાણી. જી બી.
હાજી, નમસ્કાર. વાત કરવામાં આવે તો સિદ્ધપુર તાલુકાના કાકોશી મુકામે ગેરકાયદેસર ભઠ્ઠાઓ ચાલી રહ્યા છે, જેની અંદર ખાન ખનીજનું મોટી ચોરી થઈ રહી છે.
જી જી.
સરકારને મોટો ચૂનો લગાવી રહ્યા છે.
તેમજ ધુમાડાથી પ્રદૂષણ થાય તો ગામ લોકોની અંદર બીમારી પણ થઈ શકે તેવી ઘટનાઓ ચાલી રહી છે. પરંતુ સરકાર દ્વારા કોઈ વારંવાર રજૂઆત કરવામાં આવે છતાં કોઈ જ તપાસ કરવામાં આવતી નથી. તેમજ પ્રમુખ બાબુભાઈ જણાવ્યું હતું કે અમે તાલુકા જિલ્લાની અંદર મોટા વ્યવહાર કરી શકતા હોવાથી અમારે કોઈ જ ફરક પડતો નથી.
જી
મીડિયાની મુલાકાત લીધી હોવા છતાં કોઈ કાર્યવાહી કે તપાસ કરવામાં આવતી ન હોવાથી ગામ લોકો દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં સરકારને ખાન ખનીજ દ્વારા ચૂનો લગાવી રહ્યા છે.
જી
તેમજ ગામ લોકો દ્વારા કાયદેસરની તપાસ થાય એ અંગે લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે.
જી, તો જે રીતે ઈંટોના ભઠ્ઠાથી આ પ્રદૂષણ ફેલાય છે અને પ્રદૂષણના કારણે રોગચાળો ફાટી નીકળે છે, ત્યારે જવાબદાર કોણ એવા સવાલો પણ ઊભા થાય છે. ત્યારે આ અંગે આપનું શું કહેવું છે? જી
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ધાંગધ્રાના સામાજિક કાર્યકર દ્વારા પોતાના બાપ દાદાને મળેલ જમીન ઉપર પીડબ્લ્યુડી દ્વારા જોખમી કાર્યના આક્ષેપ તથા જરૂરી દસ્તાવેજોની ફાઇલ તાળા તોડી લઈ ગયાના આક્ષેપો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા વ્યવસાય ખેતી તથા સામાજિક કાર્યકર દ્વારા મળતી માહિતી મુજબ ધાંગધ્રા શહેરના ઘાટ દરવાજાની અંદર આવેલ મેરુભાના ઉતારાની જમીન, જે જમીન ધાંગધ્રા સ્ટેટ વખતે મેરુભા કલ્યાણસિંહને લેખ લખાણ લખી આપી હતી.
જી, જેમના ઓરિજિનલ પુરાવાઓ રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા તેમના પૌત્ર પાસે હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તાજેતરમાં જ પીડબ્લ્યુડી દ્વારા જમીનના કબજા સંદર્ભે અધિકારીઓ તેમજ તેમની ટીમ દ્વારા ઓરડીમાં મારેલ તાળું તોડી તેમજ જરૂરી દસ્તાવેજની ફાઇલ, ઓરિજિનલ કાગળિયા અને સમગ્ર દસ્તાવેજો રજૂ કરી અને પુરાવા માંગવામાં આવ્યા છે. ત્યારે ઝેરોક્સ કાગળિયાઓની ફાઇલની લૂંટ કરી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટના અંગે તારીખ 1ના રોજ રણજીતસિંહ દ્વારા ધાંગધ્રા સિટી પોલીસ મથકે 3 પાનાની અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઉપરાંત ડીવાયએસપી કચેરીએ પણ ફરિયાદ કરેલ હતી. જ્યારે તારીખ 3 અને 4ના તેમની અરજી સ્વરૂપે ફરિયાદના ભાગરૂપે પોલીસ અધિકારી દ્વારા નિવેદન લેવામાં આવ્યું હતું, પરંતુ નિવેદનમાં સહી કરાવનાર પોલીસ કર્મી દ્વારા યોગ્ય વર્તન ન કર્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ફરિયાદ સંદર્ભે 2 દિવસ અગાઉ જ રણજીતસિંહ દ્વારા ધાંગધ્રા સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે જાણકારી મેળવવા જતા હાજર પોલીસકર્મી દ્વારા ફરિયાદ ન નોંધાયો હોવાની સાથે ઉડાઉ જવાબ આપવા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ બાબતે રણજીતસિંહ દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવી છે. ત્યારે ધાંગધ્રા સિટી પોલીસ શા માટે રણજીતસિંહની ફરિયાદ નથી નોંધતા તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે આ બનાવને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રણજીતસિંહ ઝાલા. જી રણજીતભાઈ.
હાજી હાજી પરમાર મેડમ.
જી, જે રીતે ધાંગધ્રાના સામાજિક કાર્યકર દ્વારા આપના ઉપર કરવામાં આવેલા વર્તન વિશે વાત કરવામાં આવે તો શું છે સમગ્ર માહિતી?
હલો.
હેલો.
હા, હું ધાંગધ્રામાં રહું છું.
જી.
મારું નામ રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા.
જી.
હલો.
જી, તો જે રીતે આપની સાથે વ્યવહાર કરવામાં આવ્યું છે અને આપણી સાથે જે વર્તન કરવામાં આવ્યું છે તે વિશે શું કહેશો?
હા, એ વિશે એવું છે મેડમ કે અમારી વડીલોપાર્જિત મિલકત છે અને 90-100 વર્ષથી અમારો કબજો ભોગવટો છે, જે ધાંગધ્રા સ્ટેટે મારા ગ્રાન્ડફાધર રેવન્યુ કમિશનર હતા ત્યારે તેઓને બક્ષિસમાં આપી
જી.
એ જગ્યા. એ જગ્યાનો અમે વર્ષો વર્ષથી ભોગવટો કરીએ છીએ. તો તારીખ 25 એપ્રિલના રોજ
જી. જી.
પીડબ્લ્યુડીના અધિકારીઓ શ્રી એસપી જાડેજા સાહેબ, શ્રી રાજાભાઈ ગઢવી સાહેબ અને અન્ય સ્ટાફના મિત્રો અમારી આ મિલકતમાં વગર પરવાનગીએ, વગર નોટિસે, બિન અધિકૃત રીતે ગેટના તાળા તોડીને અંદર ઘૂસી ગયા.
જી.
અને અમોને જાણ થતાં અમો ત્યાં ગયા અને અમે એમને સમજાવેલ કે આ બધી પ્રોપર્ટીના કાગળો અમારી પાસે છે, તમે જોઈ લો. પણ આવું કંઈ કરવાનું એવો ઇનકાર કરે અને અમારી ઓરડીમાં પડેલ તાલપત્રી અને ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડ તેમજ અમારા પૂર્વજોના જે લેખ હતા ધાંગધ્રા સ્ટેટે આપેલા એ અને બીજા અન્ય કાગળો અને જે નોટિસો આપેલ હતી પીડબ્લ્યુડી એ મારા ફાધરને 90માં 95માં, એ બધી ઓરિજિનલ કોપીઓ અને અમુક ઝેરોક્ષ કોપીઓ, આખી ફાઇલ અમારી નજર સામે લૂંટ કરીને લઈ ગયા.
જી. જી. જી, તો જે રીતે ધાંગધ્રા સિટી પોલીસ મથકે આપણે ત્રણ પાનાની ફરિયાદ નોંધાવી હતી ત્યારે પોલીસ તરફથી કાર્યવાહી તરીકે કેવો પ્રતિસાદ મળ્યો હતો?
હાજી. હાજી, ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં મેં લેખિતમાં 4 પેજમાં ફરિયાદ નોંધાવેલ
જી.
અને એની એક નકલ અમે ડીએસપી સાહેબને અને ડીવાયએસપી ધાંગધ્રાને મોકલાવેલ.
જી.
ત્યારબાદ 3 તારીખે અમને નિવેદન લેવા બોલાવેલ અને નિવેદન લઈ લીધા પછી અમે તે કોપી માગેલ નિવેદનની, તો અમને સ્પષ્ટ ના પાડી કે કોપી મળે નહીં અને નિવેદનમાં જે અધિકારીએ સહી કરી તેનો વ્યવહાર અમારી સાથે સારો હતો નહીં.
જી. જી.
એ બાબતની જાણ પણ અમે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં લેખિતમાં કરેલ છે કે આ જે નિવેદન લેનાર સાહેબે અમારી સાથે ગેરવર્તણૂક અને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું છે.
તો જી.
એ બાબતના પણ કોઈ પગલાં પોલીસ અધિકારી દ્વારા તેમની સામે લેવાયેલ નથી.
તો આ સાથે જ જી, આ સાથે તમારા દ્વારા એક આરટીઆઈ પણ કરવામાં આવી હતી, આ બાબતે શું કહેવું છે?
ત્યારબાદ જી. હાજી, હાજી, 20 તારીખ સુધી કોઈ પગલાં ભરેલ નહીં, એટલે અમે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશને ગયા કે સાહેબ, અમારી એફઆઈઆર ત્યારે ત્યાંના અધિકારી પીઆઈ સાહેબે એમની ચેમ્બરમાં અમને કીધું કે કોઈ ફરિયાદ તમારી લેવામાં આવશે નથી, તમારે કોર્ટમાં જવું હોય તો જઈ શકો છો.
જી. જી. જી.
ત્યારબાદ અમે એમ કીધું કે સાહેબ, તો અમને અમારા ડોક્યુમેન્ટ્સ તો આપો, જે અમે નિવેદનની કોપીની, તો કે એ આરટીઆઈ કરો તો મળશે. પછી અમે આરટીઆઈ કરવાની ફરજ કરી અને આરટીઆઈ કરી અમે 25 20 તારીખે, I think, sure નથી પણ 20 કે 25 છે અમે આરટીઆઈ કરી, ના 20 તારીખે જ છે, સેમ ડે અમે પછી આરટીઆઈ કરી, પણ આરટીઆઈ નો જવાબ હજી 7 દિવસ થયા કોઈ આપ્યો નથી.
જી. જી. તો આપને યોગ્ય ન્યાય ન મળે તો આગામી દિવસોમાં આપના દ્વારા કેવા પગલાં ભરવામાં આવશે?
અમે પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું, ગાંધીનગર સુધી અમે લડત કરીશું.
જી.
પછી અમને ન્યાય નહીં મળે તો પછી ના છૂટકે અમારે કોર્ટનો સહારો લેવો પડશે, કેમ કે આ અમારી અંગત માલિકીની હોય અને અમારા જે ડોક્યુમેન્ટ છે એ બહુ બહુ જ કિંમતી છે.
જી.
તાલપત્રી ને સ્વિચ બોર્ડ તો સમજ્યા મેડમ, પણ જે ખાસ 100 વર્ષ જૂના જે ધાનેરા સ્ટેટે લખી આપેલ લેખ, એની આવી રીતે ઉઠાંતરી કરી લૂંટ કરીને અમારી નજર સામે લઈ જાય એ કેટલે અંશે વ્યાજબી ગણાય?
જી. જી.
અને પહેલે આવું નહોતું થતું, પણ હવે આ અધિકારીઓને ભ્રષ્ટાચારમાં ખાવટી મળતી નથી એટલે હવે એ લોકો આવા લૂંટ કરવાનું ચાલુ કર્યું અને પોલીસ કર્મીઓ તેમને બધા અધિકારીઓ એમને પોસવાનું ચાલુ કર્યું, એટલે આ લોકોને મોકળું મેદાન મળી.
જી.
આવી રીતે લૂંટ કરીને લઈ જાય છે માલ અને પોલીસ એમને છાવરે, ફરિયાદ લેતી.
જી. જે રીતે આ સમગ્ર ઘટના થઈ છે તેને લઈને તમારી હવે શું માંગ છે સરકાર પાસે?
મારી માંગ એટલી છે કે મારી ફરિયાદ લેવામાં આવે અને મારે જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ લઈ ગયા છે એ બહુ બહુ જ જરૂરી છે મારા માટે, એ મને પરત મળે. એ ડોક્યુમેન્ટ વગર હું કોઈ આગળ કાર્યવાહી કરી શકું એમ નથી, પણ એ લોકો ડોક્યુમેન્ટ્સ જ લઈ ગયા એટલે હવે કોઈ કાર્યવાહી કરવાનો સ્કોપ મારે રહેતો નથી. જો મને ડોક્યુમેન્ટ પાછા મળી જાય તો હું લડત આપી શકું એમ છું, અન્યથા મારે કોર્ટનો સહારો લેવો જ પડશે.
જી. જી, રણજીતસિંહ ઝાલા, ધન્યવાદ મા ન્યૂઝમાં જોડાવા બદલ.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલોમાં પણ ફાયર સેફટીના મુદ્દા ઉઠ્યા છે અને હજારો બાળકોની સુરક્ષા રામ ભરોસે છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બાદ સુરત મહાનગરપાલિકાએ પણ ગેમ ઝોનની તપાસ શરૂ કરી હતી અને 10 જેટલા ગેમ ઝોન બંધ કરાવ્યા છે. પરંતુ આ કામગીરી વચ્ચે સુરત પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ફાયર સેફટીનો મુદ્દો ફરી ઉઠ્યો છે. વર્ષ 2019ની તક્ષશિલા દુર્ઘટના બાદ પણ સમિતિની કેટલીક શાળાઓમાં હજુ ફાયર સેફટીની સુવિધા ન હોવાની લેખિત ફરિયાદ પ્રાથમિક શિક્ષક મંડળે મ્યુનિસિપલ કમિશનરને કરી છે. આ ફરિયાદ સાથે જ મ્યુનિસિપલ કમિશનરે શાળાઓની એમઓસીની વિગત પણ મંગાવી લીધી છે અને સુરતમાં 24મી મે 2019માં સરથાણા તક્ષશિલા દુર્ઘટના બાદ સુરત પાલિકાએ આખા શહેરના ફાયર સેફટીની ચકાસણી કરી હતી. ફાયર સેફટી ન હોય તેવી મિલકતમાં નોટિસ પણ આપી હતી. જો કે આ દુઃખદ ઘટના અને 5 વર્ષ બાદ રાજકોટમાં બનેલી ગેમ ઝોનની દુર્ઘટના પછી સુરત શિક્ષણ સમિતિના પ્રાથમિક શિક્ષણ મંડળે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં લખ્યું છે કે સુરત પાલિકાની કેટલીક શાળાઓમાં જ ફાયર સુવિધા ઊભી કરવામાં આવી જ નથી. સુરત શિક્ષણ સમિતિના પ્રાથમિક શિક્ષણ મંડળે પત્ર લખ્યું છે કે હજુ પણ ઘણી શાળાઓ ફાયર સેફ્ટી સુવિધા અને ફાયર એનઓસીથી વંચિત છે. તે માટે માત્ર મુખ્ય શિક્ષક અને આચાર્યએ બાળકોની સુરક્ષાને પ્રાથમિકતા અને મહત્વ આપી તાત્કાલિક આ કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. આ ઉપરાંત ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટેની જવાબદારી શાળાના મુખ્ય શિક્ષક કે આચાર્યને સોંપવામાં આવી છે. હકીકતમાં લગભગ તમામ મકાન પાલિકાના પોતાના જ છે. તેમજ મુખ્ય શિક્ષક કે આચાર્યની સત્તાઓ, શાળાઓને મળતી ગ્રાન્ટ, ફાયર સેફ્ટી સુવિધા માટેનો ખર્ચ અને ફાયર એનઓસી મેળવવા માટેની પ્રક્રિયા જોતા મુખ્ય શિક્ષક આચાર્યની કક્ષાએ આ કાર્યવાહી શક્ય જ નથી, જેના કારણે આ કામગીરી સ્કૂલ બોર્ડ દ્વારા જ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. પ્રાથમિક શિક્ષણ મંડળના આ પત્ર બાદ તાત્કાલિક પાલિકા કમિશનરે શાળાઓની એનઓસીની વિગતો મંગાવી હોવાનું મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો કે આ પત્ર બાદ પાલિકાની શાળાઓમાં જ ફાયર સુવિધા ન હોવાની ચોંકાવનારી વાત કરવામાં આવી છે. તેના કારણે આ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સલામતી માટે સવાલ ઊભા થયા છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં નકલી એએસઆઈ ઝડપાયો. પોલીસ વર્દીમાં રોફ મારતો હતો યુવાન, જેનામાં સમગ્ર ઘટના સામે આવી છે. રાજ્યમાં અસલી કરતા નકલીનું પ્રમાણ વધુ હોય તેવું લાગી રહ્યું છે. જૂનાગઢમાંથી નકલી એએસઆઈ ઝડપાયો છે. સી ડિવિઝન પોલીસે આ શખ્સને દબોચ્યો છે. મળતા અહેવાલ પ્રમાણે સી ડિવિઝનના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે એક શખ્સ જૂનાગઢ ગાંધીગ્રામ સિદ્ધિ વિનાયક હોસ્ટેલ પાસે પોલીસની વર્દીમાં આટાફેરા મારે છે. જ્યારે પેટ્રોલિંગ ટીમે આ શખ્સને દબોચ્યો હતો, ત્યારે શખ્સ વિરુદ્ધ પોલીસે આઈપીસી કલમ 170, 171 મુજબ ગુનો દાખલ કર્યો છે. શખ્સની ઓળખ યુવરાજ રામશીભાઈ જાદવ તરીકે થઈ છે. આ યુવાન સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો હતો. તો બીજી તરફ પૂછપરછમાં સામે આવ્યું હતું કે શા માટે તે પોલીસ વર્દી પહેરીને ફરતો હતો. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.